દર્શક મિત્રો નમસ્કાર. આજના વિડીયોમાં આપણે મગફળી પાકની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ, જે કૃષિ યુનિવર્સિટીઓ અને ખેડૂતોના અનુભવના આધારે જે ભલામણ હોય એની આધારે સો ટકા સાચી માહિતી વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. જેમાં મગફળી પાકમાં જમીનની તૈયારી, એમાં ખેડથી લઈને કાપણી થાય ત્યાં સુધીની તમામ પ્રક્રિયા વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે ખેતીલક્ષી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. હવે આપણે વાત કરીએ મગફળી પાકમાં આબોહવા અને જમીન. તો ગુજરાત રાજ્યમાં ચોમાસું અને ઉનાળુ એમ બંને ઋતુમાં મગફળીનો પાક લઈ શકાય છે. મગફળીના પાકને મધ્યમ કાળી અને ગોરાડુ જમીન વધુ માફક આવે છે. આ ઉપરાંત સારી ફળદ્રુપતા ધરાવતી રેતાળ ગોરાડુ જમીનમાં પણ મગફળીનો પાક સારી રીતે લઈ શકાય છે. આગળ દર્શક મિત્રો જમીનની તૈયારી વિશે વાત કરીએ તો મગફળીના ડોડવા જમીનમાં થતા હોવાથી તેના જરૂરી વિકાસ માટે જમીનની ફળદ્રુપતા, જમીનની ભેજ સંગ્રહ શક્તિ અને જમીનની છિદ્રતા જાળવવી ખાસ જરૂરી છે. તે માટે જમીનને ઊંડી ખેડ કરી અગાઉના પાકના જડિયા, મૂળિયા વગેરે વીણી લેવા. ત્યારબાદ સારું કોહવાયેલું છાણિયું ખાતર હેક્ટર દીઠ આઠથી દસ ટન આપી બેથી ત્રણ વખત કરબની ખેડ કરવી અને સમાર મારી જમીન પોછી અને ભરભરી અને સમતલ બનાવવી. હવે દર્શક મિત્રો આપણે વિવિધ મગફળીની જાતો અને એના ગુણધર્મો, તેલમાં ટકા, પાકવાના દિવસો વગેરે વિશે વાત કરીએ તો એમાં આપણે વાત કરીએ ઉભળી વિશે તો જીજી બે, જેનું સરેરાશ ઉત્પાદન તેરસો છવ્વીસ કિલોગ્રામ પ્રતિ હેક્ટર, એને પાકવાના દિવસો છે અઠ્ઠાણું દિવસ અને એમાં તેલની ટકાવારી હોય છે ઓગણપચાસ પોઈન્ટ છ ટકા. એના ગુણધર્મો વિશે વાત કરીએ તો સુકારા રોગ અને પીળિયા સામે પ્રતિકારક શક્તિ ધરાવે છે. આગળ દર્શક મિત્રો જીજી પાંચનું સરેરાશ ઉત્પાદન બારસો સિત્તેર કિલોગ્રામ પ્રતિ હેક્ટર, એને પાકવાના દિવસો એકસો એક છે, એમાં તેલની ટકાવારી ઓગણપચાસ પોઈન્ટ બે છે અને એમાં દાણાની ઉત્તમ ગુણવત્તા અને વધુ ઉત્પાદન મળે છે. આગળ દર્શક મિત્રો જીજી સાત, જેનું સરેરાશ ઉત્પાદન સત્યાવીસો છાસઠ કિલોગ્રામ પ્રતિ હેક્ટર અને સો દિવસે પાકતી જાત છે, જેમાં તેલની ટકાવારી અડતાલીસ પોઈન્ટ પાંચ ટકા છે.
એમાં દાણાની ઉત્તમ ગુણવત્તા અને વધુ ઉત્પાદન આપતી જાત છે. આગળ દર્શક મિત્રો, જીજી નવ સત્યાવીસો પાસઠ કિલોગ્રામ પ્રતિ હેક્ટર સરેરાશ ઉત્પાદન છે એનું, એકસો ત્રણ દિવસે પાકી જાય છે અને એમાં તેલની ટકાવારી અડતાલીસ પોઈન્ટ બે ટકા છે. એના ગુણધર્મો વિશે વાત કરીએ તો દોડવા તથા દાણા મોટા કદના અને વધુ ઉત્પાદન આપતી જાત છે. આગળ દર્શક મિત્રો, ટીજી સાડત્રીસ એ એ અઠ્યાવીસો સોળ કિલોગ્રામ પ્રતિ હેક્ટર એનું ઉત્પાદન છે અને એકસો પાંચ દિવસે તૈયાર થાય છે. એમાં તેલની ટકાવારી ઓગણપચાસ પોઈન્ટ નવ છે. આગળ દર્શક મિત્રો, જીજેજી બત્રીસ એનું ઉત્પાદનની ટકાવારી સૌથી વધારે એટલે કે તેત્રીસો બાણું કિલોગ્રામ પ્રતિ હેક્ટર, એકસો ચાર દિવસે પાકતી જાત છે. એમાં તેલની ટકાવારી ત્રેપન પોઈન્ટ નવ ટકા છે. આ જાત ગેરુ અને ટીક્કા સામે પ્રતિકારક શક્તિ ધરાવે છે. આગળ દર્શક મિત્રો, હવે અર્ધવેલડી જાતો વિશે વાત કરીએ તો જીજી વીસ આ જાતનું સરેરાશ ઉત્પાદન ઓગણીસો વીસ કિલોગ્રામ પ્રતિ હેક્ટર, એકસો નવ દિવસે પાકે છે અને પચાસ પોઈન્ટ સાત ટકા તેલનું પ્રમાણ હોય છે. આ જાતમાં તેલનું પ્રમાણ વધારે અને વધુ ઉત્પાદન આપતી જાત છે. આગળ દર્શક મિત્રો, જીજેજી બાવીસ સત્તરસો સિત્તેર કિલોગ્રામ પ્રતિ હેક્ટર ઉત્પાદન ક્ષમતા છે. ઉપરાંત એકસો અઢાર દિવસે પાકતી જાત છે અને એકાવન પોઈન્ટ છ ટકા તેલનું એમાં પ્રમાણ હોય છે. આ જાત વધુ ઉત્પાદન અને નિકાસલક્ષી જાત છે. આગળ દર્શક મિત્રો, હવે વેલડી જાત વિશે વાત કરીએ તો જીજી અગિયાર એનું ઉત્પાદન સરેરાશ ચૌદસો ત્રીસ કિલોગ્રામ પ્રતિ હેક્ટર, એકસો બાર દિવસે તૈયાર થાય છે અને અડતાલીસ પોઈન્ટ છ ટકા તેલની ટકાવારી છે. પાન અને દોડવા માટે. આગળ દર્શક મિત્રો, જીજી બાર ચૌદસો સાડત્રીસ કિલોગ્રામ પ્રતિ હેક્ટર આનું સરેરાશ ઉત્પાદન છે. એકસો તેર દિવસે તૈયાર થાય છે અને ઓગણપચાસ પોઈન્ટ છ ટકા તેલની ટકાવારી છે. વહેલી પાકતી જાત અને બિનપિયત વિસ્તાર માટે ખૂબ જ વધારે અનુકૂળ આ જાત છે. આગળ દર્શક મિત્રો, જીજી તેર પંદરસો અગિયાર કિલોગ્રામ પ્રતિ હેક્ટર એની સરેરાશ ઉત્પાદન છે. એકસો વીસ દિવસે તૈયાર થતી જાત છે અને ઓગણપચાસ પોઈન્ટ છ ટકા તેલની ટકાવારી છે. આ જાત મધ્યમ કદના ગુલાબી દાણા અને વધુ ઉત્પાદન આપતી જાત છે. આગળ દર્શક મિત્રો, જીજેજી એચપીએસ વન એકવીસો પચીસ કિલોગ્રામ પ્રતિ હેક્ટર સરેરાશ ઉત્પાદન છે. એકસો સોળ દિવસે તૈયાર થતી જાત છે અને સુડતાલીસ પોઈન્ટ નવ ટકા તેલની ટકાવારી છે અને પ્રોટીનના ટકા વધુ, ઓછા તેલના ટકા અને નિકાસલક્ષી મગફળી જાત છે. આગળ દર્શક મિત્રો, જીજેજી સત્તર જે સત્તરસો અઠ્ઠાણું કિલોગ્રામ પ્રતિ હેક્ટર સરેરાશ ઉત્પાદન ધરાવે છે. એકસો એકવીસ દિવસે તૈયાર થતી જાત છે અને અડતાલીસ પોઈન્ટ પાંચ ટકા તેલની ટકાવારી છે અને વધુ ઉત્પાદન આપતી જાત છે. દર્શક મિત્રો, હવે આપણે વાવણીના સમય વિશે વાત કરીએ તો ચોમાસું મગફળીનું વાવેતર વાવણી લાયક વરસાદ થઈએ કરવું, એટલે કે દર્શક મિત્રો, વાવણી લાયક વરસાદ થાય પછી જ આનું વાવેતર કરવું. જો પિયત આપવાની સગવડ હોય તો અર્ધવેલડી મગફળી જીજી વીસનું જૂનના પ્રથમ અઠવાડિયામાં આગોતરું વાવેતર કરવું સારું રહેશે.
વરસાદ થાય તો અર્ધવેલડી મગફળી જીજી વીસ વાવેતર માટે પસંદ કરવી જોઈએ. જો વરસાદ વીસમી જૂન પછી થાય તો ઉભળી પ્રકારની મગફળીની જાતોનું વાવેતર કરવું. વાવેતર પદ્ધતિ વિશે વાત કરીએ દર્શક મિત્રો, તો આપ સૌએ ઓરવીને વાવેતર કરવાનું રહેશે. હવે દર્શક મિત્રો, બિયારણના દર વિશે વાત કરીએ તો સો કિલોગ્રામ પ્રતિ હેક્ટર મુજબ આપ સૌએ મગફળીનું વાવેતર કરવું. હવે દર્શક મિત્રો, બીજની માવજત બીજની માવજત કઈ કઈ કરવી એના વિશે વાત કરીએ તો જમીન અને બીજજન્ય રોગો જેવા કે બીજનો સડો તથા ઉગસુકનો રોગ તેમજ સફેદ વેણના ઉપદ્રવ સામે રક્ષણ મેળવવા માટે બીજની માવજત ખૂબ જ અગત્યની છે. આ માટે ઇમિડાક્લોપ્રિડ સાત પોઈન્ટ આઠ ટકા એસએસ પાંચ મિલી અથવા અરણીના પાનનો રસ પાંચ મિલી પ્લસ લીંબોળીનું તેલ વીસ મિલી અથવા ક્વિનાલફોસ પચીસ મિલી અથવા ક્લોરોપાયરીફોક્સ પચીસ મિલી દવાનો એક કિલો બીજ દીઠ પટ આપી છ કલાકમાં છાંયડામાં સૂકવવી. ત્યારબાદ ટેબ્યુકોનાઝોલ અથવા થાયરમ દવા ગ્રામ પ્રતિ કિલો પ્રમાણે પટ આપી વાવણી કરવી. આ ઉપરાંત રાસાયણિક ખાતર પાછળનો ખર્ચ ઓછો કરવા સારું રાઇઝોબિયમ અને ફોસ્ફેટ કલ્ચરનો પટ આપી વાવેતર કરવું. ડોળના અસરકારક નિયંત્રણ માટે બીજને વાવણીના એક દિવસ પહેલાં ક્લોરોપાયરીફોક્સ ઇસી પચીસ મિલી પ્રતિ કિલો બીજમાં પાંચસો ગ્રામ સત હેક્ટર પ્રમાણે માવજત આપવાની ભલામણ કરવામાં આવે છે. આગળ દર્શક મિત્રો, ખાતર વ્યવસ્થાપન વિશે આપણે વાત કરીએ તો ચોમાસુ મગફળીમાં વાવણી સમયે હેક્ટર દીઠ બાર પોઈન્ટ પાંચ કિલોગ્રામ નાઇટ્રોજન અને પચીસ કિલોગ્રામ ફોસ્ફરસ છાશમાં ઓરીને આપવો. દર્શક મિત્રો, મગફળી કઠોળ વર્ગનો પાક હોવાથી હવાનો નાઇટ્રોજન તેની મૂળ ગંડિકામાં લઈ લે છે, જેથી મગફળીના પાકને પૂરતી ખાતર આપવાની જરૂર નથી. જો જમીનમાં ગંધક તત્વની ઉણપ જણાય તો હેક્ટર દીઠ વીસ કિલોગ્રામ ગંધક આપવો. મગફળીમાં પીળાશ દેખાય ત્યારે સો ગ્રામ ફેરસ સલ્ફેટની સાથે દસ ગ્રામ સાઇટ્રિક એસિડ એટલે કે લીંબુના ફૂલ એ દસ લીટર પાણીમાં ઓગાળી લગભગ પાંચસો લીટર પાણીનું દ્રાવણ બનાવી પ્રતિ હેક્ટર પ્રમાણે છંટકાવ કરવો અને જરૂર જણાય તો બીજો છંટકાવ આઠથી દસ દિવસના અંતરે કરવો. ઉત્તર ગુજરાત ખેત હવામાન વિભાગના ખેડૂતોને ચોમાસુ મગફળીનું વધુ ઉત્પાદન અને ચોખ્ખો નફો મેળવવા તેમજ જમીનની ફળદ્રુપતા જળવાઈ રહે એ માટે પાકની ડાળી તેમજ ફૂલ બંને અવસ્થાએ પંચગવ્યનો વીસ ટકા દ્રાવણનો પાક ઉપર અને જીવામૃતનો પાંચસો લીટર મુજબ જમીન ઉપર છંટકાવ કરવો તથા પાંચ ટન છાણિયું ખાતર પ્રતિ હેક્ટરે આપવાની ભલામણ કરવામાં આવે છે. હવે દર્શક મિત્રો, મગફળીમાં પિયત વિશે આપણે વાત કરીએ તો ચોમાસા દરમિયાન વરસાદ પૂરતો અને સપ્રમાણ વહેંચણી થયેલ હોય તો મગફળીના પાકને વધારાના પિયત આપવાની જરૂર રહેતી નથી. પરંતુ ફૂલ અવસ્થા, સૂયા ઉતરવા અને દોડવામાં દાણાની વિકાસની અવસ્થાએ વરસાદ ન હોય તો જમીનમાં ભેજની ખેંચ જણાય તો વધારાનું પિયત આપવાથી સારું એવું ઉત્પાદન મેળવી શકાય છે.
દર્શક મિત્રો, આગળ આપણે વાત કરીએ નિંદામણ અને આંતરખેડ. તો મગફળીના પાકને વાવણી પછી પિસ્તાલીસ દિવસ સુધી નિંદામણ મુક્ત રાખવો ખૂબ જ જરૂરી છે. આ માટે બેથી ત્રણ આંતરખેડ કરવી અને હાથથી નિંદામણ કરી સાઠ દિવસ સુધી નિંદામણ મુક્ત મગફળીને રાખવી. મગફળીમાં પાક સંરક્ષણ, જેમાં રોગ જીવાત નિયંત્રણ વિશે આપણે વાત કરીએ તો સૌપ્રથમ રોગમાં ઉકસુક અને થડનો કોહવારો. ઉકસુક રોગના કારણે બીજનું સ્ફુરણ થાય તે પહેલાં તે સડી જાય છે, ઉગવાની શક્તિ ગુમાવે છે. ચાસમાં પડેલ ખાલી જગ્યાએ ખોલતા કાળા ફૂગના બીજાણુથી છવાયેલ બીજ મળે તેને ઉગવાનો પ્રથમ સડો કહેવાય. રોગ અંકુર નીકળી ગયા બાદ લાગે તો ફૂગ બીજપત્ર ઉપર દેખાય અને આખો છોડ સુકાઈ જાય. આ રોગ છોડ એકથી દોઢ માસનો થાય ત્યાં સુધી દેખાય. થડ પર કાળા છાંટા પડી છોડ જમીનના લેવલથી પડી સુકાઈ જાય છે. થડના કોહવારા રોગની શરૂઆતમાં જમીનને અડીને થડ ઉપર સફેદ કે ભૂખરા રંગના ધાબા જોવા મળે છે. સમય જતાં આ ધાબા સફેદ રંગની ફગની વૃદ્ધિ જોવા મળે છે, જેના લીધે થડ તથા દોડવા નબળા પડે છે અને છોડ સુકાઈ જાય છે. આના નિયંત્રણ માટે શું કરવું દર્શક મિત્રો, એના વિશે આપણે વાત કરીએ તો રોગ બીજ અને જમીન મારફતે ફેલાય છે. નુકસાન વગરના તંદુરસ્ત બીજ વાવવા. ઉપરાંત મગફળી ઉપાડી લીધા બાદ તાત્કાલિક સૂર્યતાપમાં સૂકવવી અને ભેજરહિત જગ્યાએ સંગ્રહ કરવો, જેથી ફૂગનો ચેપ લાગે નહીં. તંદુરસ્ત નુકસાન વગરના બીજનો વાવણી માટે ઉપયોગ કરવો. બીજને ટેબ્યુકોનાઝોલ બે ટકા અથવા થાયરમ પંચોતેર ટકા ત્રણ ગ્રામ પ્રતિ કિલોગ્રામ બીજ પ્રમાણે પટ આપ્યા પછી એનું વાવેતર કરવું. ઉપરાંત બે પોઈન્ટ પાંચ કિલો ટ્રાઇકોગ્રામા ફૂગ પાંચ કિલો દિવેલી ખોળમાં મિશ્ર કરી પ્રતિ હેક્ટરે પાક વાવતા પહેલા ભેજ હોય ત્યારે આપવું. આગળ દર્શક મિત્રો, ટિક્કા નામનો રોગ. પાન પર પીળી કિનારી વાળા અનિયમિત આકારના બદામી ટપકા જોવા મળે છે, જે પાછલી અવસ્થાને પાન પર ગોળ, ભૂખરા કે કથ્થાઈ રંગના ટપકા જોવા મળે છે. રોગની માત્રા વધતા આવા ટપકા થડ કે સોયા પર જોવા મળે છે. છેવટે પાન સુકાઈને ખરી પડે છે. જેમાં આપણે દર્શક મિત્રો જોઈ શકીએ છીએ પહેલાનો અને પછીનો બે ફોટા આપ સૌ અહીં આગળ જોઈ શકો છો. આના નિયંત્રણ માટે આપણે શું કરવું તો પાંચ ગ્રામ કાર્બેન્ડાઝિમ અથવા ક્લોરેથેલોનિન સત્યાવીસ ગ્રામ દવા દસ લીટર પાણીમાં ઓગાળી ત્રણ વખત છંટકાવ બારથી પંદર દિવસના અંતરે કરવો. આગળ દર્શક મિત્રો, મગફળીમાં ગેરુ નામનો રોગ, જેના લક્ષણો વિશે વાત કરીએ તો પાનની નીચેની સપાટી ઉપર ટાંકણીના માથા જેવા નાના ગેરુ રંગના ટપકા જોવા મળે છે. પાનની ઉપરની સપાટી પીળી પડવા લાગે છે. સમય જતાં આ ટપકા એકબીજા સાથે ભળી જાય છે. છેવટે પાન સુકાઈને ખરી પડે છે. આના નિયંત્રણ વિશે દર્શક મિત્રો વાત કરીએ તો રોગ ઓછો આવે તે માટે ખેતરમાંથી મગફળી ઉપાડી લીધા પછી છોડના રોગિષ્ટ અવશેષો વીણીને બાળી નાખવા. ઉપરાંત એંશી ટકા ટ્રાઇડીમોપ પાંચ મિલી અથવા પંચોતેર ટકા મેનકોઝેબ અથવા પંચોતેર ટકા ક્લોરેથેનોલિન પચીસથી ત્રીસ ગ્રામ દવા દસ લીટર પાણીમાં ઓગાળી પાંત્રીસથી ચાલીસ દિવસના અંતરે છંટકાવ કરવો. ત્યારબાદ બીજો અને ત્રીજો છંટકાવ પંદર દિવસના અંતરે કરવો. આ વાત થઈ દર્શક મિત્રો આપણે રોગ નિયંત્રણ વિશે. હવે જીવાત નિયંત્રણ વિશે વાત કરીએ તો મગફળીમાં મોલોથ્રિપ્સ અને તડતડિયા જે જીવાત પાનની નીચે રહી રસ ચૂસે છે અને જેથી છોડ ફીકો પડે છે અને ઉત્પાદન ઘટે છે. આના નિયંત્રણ માટે શું કરવું દર્શક મિત્રો એના વિશે વાત કરીએ તો સમયસરનું વાવેતર કરો અને ખેતરો ચોખ્ખા રાખવા, કુદરતી પરોપજીવી અને પરભક્ષી કીટકોને સાચવવા. એક કિલોગ્રામ બિયારણ દીઠ પાંચ ગ્રામ ઇમિડાક્લોપ્રિડ સત્તર પોઈન્ટ આઠ એસએલ દવાનો પટ આપવો. ડાયમિથોએટ દસ મિલી અથવા મિથાઇલ ડિમોટોન દસ મિલી અથવા ઇમિડાક્લોપ્રિડ ચાર મિલી અથવા ફિપ્રોનિલ પાંચ મિલી અથવા એસિટામિપ્રિડ બે ગ્રામ અથવા થાયોમેથોક્ઝામ ચાર ગ્રામ દવા દસ લીટર પાણીમાં ઉમેરી છંટકાવ કરવો. આગળ દર્શક મિત્રો, પાન કથીરી જે જીવાત પાનની નીચે રસ ચૂસે છે અને જેથી છોડ ફીકો પડે છે અને ઉત્પાદન ઘટે છે. એના નિયંત્રણ માટે મિથાઇલ ઓડિમોટોન દસ મિલી અથવા ડાયકોફોલ સોળ મિલી અથવા ઇથિયોન દસ મિલી દવા દસ લીટર પાણીમાં ભેળવી છંટકાવ કરવો. આગળ દર્શક મિત્રો, પાન કોરિયું. પાન કોરીને તેનો લીલો ભાગ ખાઈ જાય છે. ઉપદ્રવ વધુ હોય તો પાક સફેદ થઈ જાય છે, જે સુકાઈ જતા દાજી જવાથી બદામી રંગનો થઈ જાય છે. આના નિયંત્રણ માટે મોનોક્રોટોફોસ બાર મિલી દવા દસ લીટર પાણીમાં ભેળવી છંટકાવ કરવો. આગળ દર્શક મિત્રો, મગફળીમાં ડોળ અને ઉધઈ. ડોળની ઈયળો જમીનમાં રહીને મૂળ કાપીને ખાય છે, જેથી છોડ સુકાઈ જાય છે અથવા વિકાસ અટકે છે. અને ઉધઈ એ છોડના થડ, ડાળી અને ડોડવા વગેરેને કોરીને નુકસાન કરે છે. આને નિયંત્રણ માટે ઉનાળામાં ઊંડી ખેડ કરવી અને જે ખેતરમાં ઉધઈનો ઉપદ્રવ રહેતો હોય તેવા ખેતરમાં ક્લોરપાયરીફોક્સ એક પોઈન્ટ પાંચ ટકા ભૂકી દવા હેક્ટરે ત્રીસથી ચાલીસ કિલો પ્રમાણે વાવેતર કરતા પહેલાં જમીનમાં આપવી અને પિયત અને આંતરખેડની માત્રા વધુ રાખવી. ઉપરાંત ઊભા પાકમાં ક્વિનાલફોસ પચીસ ઇસી અથવા ક્લોરપાયરીફોક્સ વીસ ઇસી દવા હેક્ટરે ચાર લીટર પ્રમાણે પિયત સાથે આપવી. ઉપરાંત ક્લોરપાયરીફોક્સ વીસ ઇસી પચીસ મિલી અથવા ક્વિનાલફોસ પચીસ ઇસી પચીસ મિલી અથવા ઇમિડાક્લોપ્રિડ સત્તર પોઈન્ટ આઠ એસએલ દવા પાંચ મિલી અથવા અરણીના પાનનો રસ પાંચ મિલી અને તેની સાથે લીંબોળીનું તેલ વીસ મિલી એક કિલો બીજ દીઠ માવજત આપી ત્રણથી ચાર કલાક છાંયડામાં સૂકવી વાવણી કરવી. આગળ દર્શક મિત્રો, મગફળીના કાતરા. મગફળીના કાતરા પાંદડા પર નભે છે. શરૂઆતમાં પાનનો લીલો ભાગ કોરી ખાય છે, જેથી પાન કાગળ જેવા તેમજ પારદર્શક હોય તેવા લાગે છે. ત્યારબાદ ઈયળો મોટી થતાં આખા ખેતરમાં પ્રસરી છોડ પરથી મોટા પ્રમાણમાં પાન ખાઈને નુકસાન કરે છે અને છોડ પર ફક્ત થડ અને ડાળીઓ રહેતા છોડ ઝાખરા જેવો થઈ જાય છે. ઈયળના ભારે ઉપદ્રવથી અસર પામેલું ખેતર કોઈ પશુએ ચરેલા ખેતર જેવું લાગે છે. આના નિયંત્રણ માટે શું કરવું દર્શક મિત્રો, તો વાત કરીએ તો મગફળીમાં ઈંડાઓના સમૂહ ભેગા કરી તેનો નાશ કરવો. વરસાદની શરૂઆત સાથે ખેતરમાં ઈયળના નિયંત્રણ માટે ત્રણથી ચાર પ્રકાશ પિંજર મૂકવા. ખેતરની ફરતે નાની ખાઈ બનાવી તેમાં ક્લોરોપાયરીફોક્સ એક પોઈન્ટ પાંચ ટકા જેવી સ્પર્શક ભૂકીરૂપ દવા ભભરાવી, જેથી કાતરાનું એક ખેતરમાંથી બીજા ખેતરમાં સ્થળાંતર થતું અટકાવી શકાય છે. કાતરાના અસરકારક નિયંત્રણ માટે લીંબોળીના મીંજનો ભૂકો પાંચસો ગ્રામ પાંચ ટકા અર્ક અથવા ક્લોરપાયરીફોક્સ વીસ ઇસી જેનું વીસ મિલી પ્રતિ દસ લીટર પાણી અથવા એમામેક્ટિન બેન્ઝોએટ પાંચ એસજી પાંચ ગ્રામ દસ લીટર પાણીમાં ભેળવી આ પૈકી કોઈપણ એક કીટનાશકનો છંટકાવ કરી ઉપદ્રવની શરૂઆત થયે કરવાથી સારું એવું નિયંત્રણ મળી શકે છે. હવે આગળ દર્શક મિત્રો આપણે કાપણી, થ્રેશિંગ અને સંગ્રહ વિશે વાત કરીએ તો મગફળીના છોડ ઉપર ડોડવા ફોલતા છોતરાના અંદરના ભાગમાં કાળી નકશી તૈયાર થયેલ હોય અને દાણાનો રંગ લાલ થયેલ હોય ત્યારે જ મગફળી કાઢવાની શરૂઆત કરવી. સામાન્ય રીતે મગફળી આશરે એકસો વીસ દિવસે કાપણી માટે તૈયાર થઈ જાય છે. કાપણી સમયે જો જમીનમાં પૂરતો ભેજ હોય તો ઉભળી પ્રકારની મગફળી હાથથી ખેંચી લેવી, જ્યારે અર્ધવેલડી મગફળીને પહેલાં બળદથી કરબ કે રાપ અથવા ટ્રેક્ટરથી રાપ મારી અથવા બલૂનથી કાઢી છોડ ભેગા કરી લઈ નાના નાના ઢગલા એટલે કે પાથરા કરી ખેતરમાં છ થી સાત દિવસ સુધી સૂર્યપ્રકાશમાં સૂકવવા દેવા. જો જમીનમાં ભેજનું પ્રમાણ વધારે પડતું ઘટી ગયેલ હોય તો જમીન સૂકી અને સખત થઈ જવાથી દોડવા તૂટી જતા નુકસાન થાય છે. આવા સમયે પાકની કાપણી પહેલાં હલકું પિયત આપી જમીનમાં સાધારણ ભેજ થયે મગફળી ઉપાડવી. મગફળીના પાથરા સુકાઈ જાય ત્યારબાદ ભેગા કરી થ્રેસરમાં નાખવા, જેથી દોડવા તેમજ બીજને નુકસાન ના થાય. થ્રેસરથી દોડવા છૂટા પાડી છાંયડામાં સૂકવી ભેજનું પ્રમાણ આઠ ટકાથી ઓછું હોય તે મુજબ સંગ્રહ કરવો અથવા વેચાણ માટે લઈ જવી. હવે દર્શક મિત્રો આમાં મૂલ્યવર્ધન વિશે આપણે વાત કરીએ તો મગફળીનું તેલ એ ઉત્તમ પ્રકારનું ખાદ્ય તેલ છે. લાંબો સમય સંગ્રહ કરી શકાય છે અને તેલના ઘણા ઉપયોગો છે. મગફળીના દાણાનો ભૂકો કરી કેટલીક સ્વાદિષ્ટ વાનગીઓ જેવી કે મગફળીનું દૂધ, મગફળીનું માખણ, મગફળીની ચોકલેટ, કૂકી, કેન્ડી, ચટણી, સિંગપાક, લાડુ, બરફી વગેરે બનાવી શકાય છે. ઉપરાંત સિંગની વાનગીઓ ફરાળી તરીકે પણ લઈ શકાય છે. દર્શક મિત્રો આ રીતે આપ સૌ મગફળીની આ મુજબની યુનિવર્સિટીની ભલામણોની આધારે ખૂબ જ ઉત્તમ અને સારી રીતે ખેતી કરી શકો છો અને એ ખેતીમાં ખૂબ સારી રીતે મગફળીનું ઉત્પાદન મેળવી એમાંથી સારી એવી આવક મેળવી શકો છો. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. આભાર.